નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ તેર આઠ બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને લાઇક કરી અને તમારા બધા ખેડૂત મિત્રોમાં મોકલી દેજો. તો વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ કે આજે સૌરાષ્ટ્રના સૌથી મોટા મોટા માર્કેટિંગ યાર્ડો છે એમાં બજાર કેવી રહેલી છે, કયા પાકોના ભાવ વધેલા છે, કયા પાકોના ભાવ ઘટેલા છે. શરૂઆત આપણે Rajkot થી કરીશું. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો સાત રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા હતો. તુવેર સત્તરસો ચાલીસથી એકવીસો નેવું, રાયડો આજે નવસો ચાલીસથી એક હજાર પિસ્તાલીસ. ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી ત્રણ ગણા ઓછા ભાવે પચાસ ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર ઓગણએંસી ચુમ્મોતેર પાસઠ પાંત્રીસ પંચ્યાસી. ચોળી નવસો સિત્તેરથી ઓગણીસો, મેથી નવસો સાઠથી બારસો નેવું, એરંડો એક હજારથી અગિયારસો ચોરાણું, કાળા તલ ઓગણત્રીસો પચાસથી ચોત્રીસો એંસી રૂપિયા, સોયાબીન સાતસો નેવુંથી આઠસો બેતાલીસ, પીળા ચણા તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ Rajkot માં તો બે હજારથી એકત્રીસો નેવું. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો ત્રણસો વીસથી સાતસો પંચાવન, લસણ ઓગણત્રીસો પચાસથી પિસ્તાલીસો, અડદ આજે સોળસો એંસીથી અઢારસો સિત્તેર, ધાણા અગિયારસો બેતાલીસથી ચૌદસો ઓગણએંસી, ધાણી બારસો ત્રેવીસથી ચૌદસો સાઠ, તલ બે હજારથી પચીસો પંદર રૂપિયા, ઝીણી મગફળી એક હજારથી અગિયારસો નેવું, જાડી મગફળી અગિયારસોથી બારસો સાઠ, કપાસ તેરસો પચાસથી પંદરસો ત્રેસઠ રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો તેતાલીસો રૂપિયાથી ચાર હજાર નવસો આડત્રીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો સિત્તેર, ચણા તેરસોથી ચૌદસો અડસઠ, તુવેર આજે અઢારસોથી એકવીસો અઠ્ઠાણું, એરંડો એક હજાર પચાસથી અગિયારસો ચોસઠ રૂપિયા, કાળા તલ ત્રેવીસો પચાસથી બત્રીસો વીસ, સોયાબીન સાતસો ચાલીસથી આઠસો ઓગણત્રીસ, ધાણા અગિયારસો પચાસથી તેરસો સિત્યોતેર, તલ અઢારસોથી ચોવીસો અઠ્ઠાણું, જાડી મગફળી નવસોથી અગિયારસો એંસી રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો ચાર હજાર રૂપિયાથી છેતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પંચાવનથી અગિયારસો એક્યાસી, લસણ અગિયારસો ત્રીસથી છેતાલીસો દસ, રાયડો નવસો પચાસથી નવસો પંચાણું, અજમો બે હજારથી સત્યાવીસો પિસ્તાલીસ, ધાણા નવસો ચાલીસથી તેરસો પિસ્તાલીસ, સોયાબીન પાંચસોથી સાતસો, જાડી મગફળી એક હજારથી અગિયારસો દસ, ઝીણી મગફળી નવસોથી અગિયારસો પાંચ, કપાસ સાતસો એંસીથી ચૌદસો પંચાણું. Jamnagar ની અંદર જો જીરાની વાત કરીએ આજે તો એકત્રીસો રૂપિયાથી અડતાલીસો પંચોતેર રૂપિયા. વાત કરીએ હવે Gondal ની, ઘઉં આજે પાંચસો અડતાલીસથી છસો, ડુંગળી બસો એકાવનથી સાતસો છાસઠ, તુવેર સત્તરસો પંચાવનથી એકવીસો અગિયાર, મગ આજે તેરસો અગિયારથી સોળસો એકવીસ, એરંડો નવસો એકાણુંથી અગિયારસો છન્નું, અડદ સત્તરસો એકવીસથી અઢારસો એકત્રીસ, ચણા આજે તેરસો એકથી ચૌદસો છેતાલીસ, વાલ પાંચસો એકવીસથી અઢારસો એકાવન, મેથી નવસો એકથી અગિયારસો છવ્વીસ, લસણ બે હજાર એકાણુંથી ચુમ્માલીસો એકાણું રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો પંદરસો અગિયારથી ઓગણત્રીસો એકોતેર, રાયડો નવસો એકતાલીસથી નવસો એકતાલીસ, ચોળી નવસો એકથી સત્તરસો એક, નવી મગફળી એક હજાર છવ્વીસથી અગિયારસો એક્યાસી, ઝીણી મગફળી આઠસોથી અગિયારસો એકાવન, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો એક, કપાસ આજે અગિયારસો એકથી પંદરસો એકત્રીસ. ધાણાની વાત કરીએ તો આઠસો એકાવનથી ચૌદસો એક્યાસી, ધાણી નવસો એકાવનથી પંદરસો એકાવન. જીરાની જો વાત કરીએ આજે Gondal ની અંદર તો તેત્રીસો એકાવન રૂપિયાથી અડતાલીસો એકોતેર રૂપિયા. આમ મોટા મોટા જે માર્કેટિંગ યાર્ડો છે સૌરાષ્ટ્રના, એમાં કપાસના ભાવમાં છે એ તેજીનો માહોલ જોવા મળેલો હતો. જાજો નહીં પણ પાંચથી દસ રૂપિયા જેવી તેજી છે કપાસમાં જોવા મળેલી હતી. અને જીરા બજારની જો વાત કરીએ તો જેમ રાબેતા મુજબ જઈ રહ્યું છે એ જ રીતે કોઈ મોટો વધારો નથી અથવા તો કોઈ મોટો ઘટાડો નથી. છેલ્લા મહિનાની જો વાત કરીએ જીરાની અંદર તો બે હજાર રૂપિયાની આસપાસ ઘટાડો જોવા મળેલો છે, પણ હાલ પૂરતો કોઈ મોટો ઘટાડો કે મોટો વધારો જોવા મળેલો નથી. તો આ હતા તમામ માર્કેટિંગ યાર્ડોના સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને અત્યારે અહીંયા જે વિડીયા દેખાય છે એ હજુ જો તમે ના જોયા હોય તો જોઈ લેજો, એમાં પણ તમને ઘણી બધી માહિતી મળશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.